હા,
તો ઠેલો લાવો મારે. બેટા, માં થોડી અરે બેટા, એવું ના કરાય. બધા પ્રેમથી આલે એટલે જ લઈ લેવાય.
તો ભાઈ છે ને, હા ભાઈ, આખી ગિરનારની મોજ છે. જોવો તમે, આખી ગિરનારની મોજ છે. અને આ રીતના ભાઈ હાલતા હાલતા જો નીકળી ગયા છીએ ભાઈ, શરૂ કરી દીધી પરિક્રમા ફરવાની અને થોડુંક હજી હાલ્યા છીએ. જો તો ભાઈ પાછળ અમારો આ રીતના બધો સ્ટાફ છે આવો. તો હળવું હાલતા હાલતા જઈએ છીએ. અને જો ભાઈ જુનાગઢમાં જો આવું ને તો બધા આમ ઠેલા ઉપાડી લેવાના. એટલે ભાઈ આ રીતના ઠેલા ઉપાડી લીધા છે આખા અને આપણે નીકળી ગયા છે હળવું હળવું. ઓમ નમઃ શિવાય, જય ગિરનારી, જય ગિરનારી. બસ એક જ નાદ સંભળાય કે જય ગિરનારી, જય ગિરનારી. બરોબર. હા, આ તો ભાઈ લીલી પરિક્રમાની મોજ છે. તો ભાઈ શું કહેવાય,
ઓલા પાછળ આવે છે ને, હળવું હળવું હાલજો.
ચેનલમાં છે ને પહેલી દાડ નવા હોવ ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીં લાકડીઓ મળે. એ આવે આવે ભાઈ, જોતો વા. તો ભાઈ છે ને આખી મોજ છે, હાલતા હાલતા જઈ છે.
તમારે આપણે એક જ આપવો.
શું કહેવાય કે ભાઈ જો
ઉન્નત ત્રણ તો ગુનાના દાન આપતા, આપણે એક જ લોઢાનો સિક્કો, તમારું દાન આવી ગયું, ગુનાનું જાય.
હાય ગિરનારી ગિરનારી. એટલે આપણે શું કહેવાય, બપોરના નીકળી ગયા, પરસેવો વળતો જાય ને પાછો સુકાતો જાય. જો આવું છે ભાઈ. તો ભાઈ આ રીતના છે ને આખું પબ્લિક છે ને જય ગિરનારના નાચ સાથે જો ઘૂમતું ઘૂમતું જાય છે. અને આ રીતના આખો કાંઈક માહોલ છે આવો જો. તો ભાઈ કોમેન્ટમાં લખી નાખો જય ગિરનારી. તો ભાઈ જો આ રીતના છે ને આખો પોરો ખાધો છે આપણે. અને આવું બધું જંગલ છે. તો કોડીટાળ આપણે ચડતા હતા, તો પેલો તો ચડાઈ ગયો છે. નાળિયેર પાણી છે 50 રૂપિયાનું એક પરિક્રમની અંદર. ભાઈ થાકી ગયા હાવ, લોટપોટ થઈ ગયા છે.
તો આવું છે. અને જો આ જંગલ છે મસ્ત મજાનું, નાળિયેર પાણી જુઓ. તો ભાઈ છે ને હાલખરે પરિક્રમની અંદર છે ને નોનસ્ટોપલી નાળિયેર છે ને, નાળિયેર પાણી વધારે પ્રમાણમાં જોવા મળ્યા છે. કારણ કે ભાઈ મને તો બહુ અઘરું લાગ્યું કે ભાઈ એ પેલો ઘોડી ઢાળ અને અહીંયા કઈ રીતે એ જો ચારે બાજુ છે ને ભાઈ નાળિયેર નકરા નાળિયેર જ વેચાય છે. તો મને ખાસ આ વખતે નવાઈ લાગી. અને ભાઈ રોડ રસ્તા છે ને એક નંબર બની ગયેલા છે. આજે લગભગ હું 6-7 વર્ષ થઈ ગયા હતા ત્યારે હું આવ્યો હતો અને પછી અત્યારે 2024માં પાછો આવ્યો છું. તો જો જ્યાં જુઓ ને ત્યાં નાળિયેર પાણી, નાળિયેર પાણી 50 રૂપિયાનું એક. હવે આગળ જે ઝીણા બાપુની મઢી વટીને પછી આપણે જોવાનું છે કે ત્યાં નાળિયેરનો શું ભાવ છે, નાળિયેર મળે છે, તો એ બધું જાણવા માટે ઠેઠ સુધી તમે છે ને વિડીયોની અંદર બન્યા રહેજો. અહીંયા તો 50 રૂપિયાનો ભાવ છે. અને બીજું ખાસ કે ભાઈ રોડ રસ્તા છે ને એક નંબર અને સાફ સુથરું, પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લગાવી દે, બોટલો પ્લાસ્ટિકની નથી લાવવા દેતા, ઠેલી નહીં, એવું ચેકિંગ ચાલતું હતું આગળ, એટલે એ બધું ઘટાવી નાખતા હતા. અને આવું છે ભાઈ. જો આ હલવો, હવે આ હલવો કઈ રીતના આપણને કઈ ખ્યાલ નથી ભાઈ, નાળિયેરનું છે એવું કંઈક. અને થાકી ગયા છીએ હવે હાવ હાલતા. જો આ રીતના છે આખું ભાઈ, તો હાલતા હાલતા જાય છે. અને તો આ બાજુ શેરડીનો રસ છે. હવે ભાવની તો આપણને નથી ખબર, આપણે પીવો નથી એટલે કાંઈ આપણે જાણવો નથી ભાવ ભાઈ. હવે નાળિયેર પાણી તાણી તાણી બાંગુ નાખતા હતા ભાઈ 50 રૂપિયાનો એક નાળિયેર, એવો નાળિયેરનો ભાવ હતો. અને જો જ્યાં જોવો ત્યાં નાળિયેર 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 નકરા નાળિયેર જ તે. એટલે ભાઈ અહીંયા નાળિયેર પકડવાની બહુ અઘરી વસ્તુ છે, મને એવું દેખાણું એમ. જો હવે આ નાળિયેરનો કંઈક આવું વેચે છે, કંઈ ખ્યાલ નથી શું છે એ. જો જો અહીંયા ભાઈ જો ખા જો વસુંધરા નેચર ક્લબ કચરા પેટી છે ભાઈ, પ્લાસ આખો બોરો મેકેલો છે એવો, આપણી ભાષામાં બોરો કહેવાય. જો નાળિયેર નકરા નાળિયેર નાળિયેર ને નાળિયેર. તો આવું છે અને હાલતા હાલતા જાય છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. સફરજન જો એક નંબર સફરજન છે. તો હવે અમારે જો પરિક્રમ કરવા આવ્યો છે કા, પેલી દિન આવ્યો ને, થાકી ગયો નહીં ને, મજા આવે છે? હે તો વાંધો નહીં લે.
અમારા શું કહેવાય, પહેલાં જે રાત રહેવાનું છે ને ત્યાં અમે પહોંચી ગયા છીએ અને બનતર ગોતી આવ્યા છીએ. જો આ રીતના એટલા બનતર લેવા છીએ. અહીંયા છે અમારા વિક્રમભાઈ છે, ભાંગે છે ને હવે રાંધવાની તૈયારી શરૂ છે. ચૂલો બુલો જેગવે છે, પાણી આવે એટલે કમ્પ્લીટ. જો આ ભાઈ એટલા માંડ માંડ એટલા બનતર ચડ્યા કા, ચૂલો બુલો જગી ગયો છે. અને હવે જવું છે આપણે થોડુંક અમથું અહીંયા પાણી આવે છે, ડેમ જેવું છે, એટલે નાવા જવું છે. તો હવે આપણે જવાનું છે નાવા. હા, જવું ને નાવા?
હા, નાવાનું તો નાવા તો જવાનું તો એને
જવાનું છે ને તારે? હા ભાઈ, નાવા જવાનું છે એમ કહે છે. જો અહીંયા આપણે ઠેલા બેલા કમ્પ્લીટ થઈ ગયું છે, શાક બાક મોળાઈ ગયું છે. જો તો આ રીતના છે. અને અહીંયા ભાઈ નાવા જવાની ફૂલ આપણે તૈયારી છે.
તૈયારી છે.
જો ભાઈ નાના નાના છોકરા અમારે છે ને બે આવેલા હતા, એક ભાઈ એ હતો અને એક જો અહીં હેઠે હતો.
આ ભૂત બની ગયા.
આ એક આપણો છે. અને તો બે છોકરા છે ને આવેલા હતા.
નીચે.
અને ભાઈ છે ને વાગી ગયા છે અત્યારે 5:18 થઈ ગયા ને, પણ આપણે વાળું પાણી કરીને કમ્પ્લીટ. જો બે હુઈ ગયા, અહીં બે હુઈ ગયા. વાળું પાણી કરી લીધા છે કમ્પ્લીટ. પણ અને આજે છે અગિયારસ થયેલી છે, એટલે આપણે ડાયરેક્ટ અંદર વહી આવેલા છે કે ઝીણા બાવાની મઢીએ છે પહેલા પહાડે વહી આવેલા છે. અને બીજું ખાસ કેવું હોય તો કે હે ને પબ્લિક છે ને ભાઈ તોડી નાખે એટલું છે, લગભગ કેટલું હાઉસફુલ પબ્લિક છે, એમાં કાંઈ ઘટે નહીં તમારે. આમ જો અહીંયા દાદા છે ને, જો આ દાદા જો હવે ચા બનાવે કે રોટલા બનાવે નથી ખબર, પણ સામે જે ઓલા ભાઈઓ દેખાય એ જાતે બધા ભાઈઓ જ આવેલા છે, બેનો કોઈ સાથે નથી, એટલે એ રોટલા બનાવતા હતા. અને પછી જો બધા અલગ અલગ જગ્યાએ ના ઓલી બાજુ તો શું કહેવાય કેટલી પબ્લિક છે. પછી ગાંજાનો લેરી, તમને ગાંજાના લેરી જ વધારે જોવા મળશે. જો તો આ રીતના છે ને આવો આખો નજારો છે ભાઈ પરિક્રમનો. ને પરિક્રમની છે ને આખી અલગ હતી મોજ હોય છે ભાઈ, કાંઈ એમાં ઘટે જ નહીં, હું એમ કહું ચાલે. તો શું કહેવાય ભાઈ, તમે કોઈ પરિક્રમમાં આવ્યા તો આપણને કોમેન્ટ કરજો, બરોબર? અને ચેનલનો પહેલી દિન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? ઓકે ઓકે ભાઈ, છોકરો કહે છે ઓકે. કહી દે હાલ, શું કેવું છે તારે?
વચ્ચે
કાંઈ કેવું છે બીજું? મજા આવી તને ઢાળ ચડવાની કે થાકી ગયો છું તું?
થતી કીધું.
થાકી ગયો હે? હવે થાકી ગયો એમ કે. જો ભાઈ આ અમુક જો ભાઈ વ્યવસ્થા જો આવી રીતના ભાઈ તંબુ તાણે જો અહીંયા. હા, આવું છે. અને દાદા અહીંયા જો તાપ કરેલો છે સામે, લગભગ અંદર કેટલો માહોલ છે, પણ અત્યારે હું થાકી ગયેલો છે એટલે ભાઈ દેખાડે એમ નથી, કારણ કે હવે ભાઈ આરામ કરવો છે. અને આજનો જે આપણે જે બ્લોગ છે ને અહીંયા જ આપણે એન્ડ કરવો છે. અને એટલે કે આજનો પહેલો દિવસ, હવે બીજા દિવસનો નેક્સ્ટ ટાઈમ પાછો આવી જશે. એટલે વિડીયો કેવો લાગ્યો
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો,
ભૂલતા નહીં.
ભૂલતા નહીં, બરાબર? તો અને જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. કેમ લાગે? હા, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી. જય ગિરનારી.